નમસ્તે શ્રોતા મિત્રો, દેશ દુનિયાથી Gujju Sandesh યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા તમામ દર્શક મિત્રોનું આજના ફરી એક નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, સામાન્ય રીતે ભારતમાં નક્ષત્રો પ્રમાણે વરસાદનું અનુમાન લગાવવામાં આવે છે, ત્યારે આ વર્ષે એટલે કે બે હજાર ચોવીસમાં કયું નક્ષત્ર ક્યારે શરૂ થશે અને તેનું વાહન કયું છે અને તેમાં કેટલો વરસાદ પડશે તે અંગેની તમામ માહિતી આપણે આજના વિડીયોમાં વિસ્તારથી જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને Gujju Sandesh ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા આવા ઉપયોગી વિડીયોની માહિતી આપને સમયસર અને સૌથી પહેલાં મળતી રહે. તેમજ આ વિડીયોને લાઇક કરજો અને આપના મિત્રો દોસ્તો સાથે શેર કરજો. તો મિત્રો, હાલ રોહિણી નક્ષત્ર શરૂ છે અને રોહિણી નક્ષત્રમાં પ્રી મોન્સૂન વરસાદ થતો હોય છે. સામાન્ય રીતે આદ્રા નક્ષત્રથી વરસાદની શરૂઆત થતી હોય છે, એટલે કે આદ્રાને વરસાદનું પ્રથમ નક્ષત્ર કહેવામાં આવે છે. તો મિત્રો, સૌપ્રથમ જાણીએ આદ્રા નક્ષત્ર વિશે. તો મિત્રો, સૂર્યનો આદ્રા નક્ષત્રમાં પ્રવેશ જેઠ સુદ ચૌદશને શુક્રવાર તારીખ એકવીસ છ બે હજાર ચોવીસના રોજ થશે. સૂર્ય રાત્રિના બાર વાગ્યાને અઢાર મિનિટે આ નક્ષત્રમાં પ્રવેશ કરશે. આદ્રા નક્ષત્રનું વાહન મોર છે અને આ નક્ષત્રમાં સામાન્ય, મધ્યમ અથવા વાવણી લાયક વરસાદ પણ જોવા મળતો હોય છે. ત્યારબાદ જાણીએ પુનર્વસુ નક્ષત્ર વિશે. તો મિત્રો, સૂર્યનો પુનર્વસુ નક્ષત્રમાં પ્રવેશ જેઠ વદ અમાસને શુક્રવાર તારીખ પાંચ સાત બે હજાર ચોવીસના રોજ થશે. સૂર્ય પુનર્વસુ નક્ષત્રમાં પ્રવેશ રાત્રે અગિયાર વાગ્યાને બાવન મિનિટે કરશે. આ નક્ષત્રનું વાહન અશ્વ છે તથા આ નક્ષત્રમાં વરસાદી માહોલ યથાવત રહે છે અને મધ્યમ વરસાદ પડતો હોય છે. ત્યારબાદ જાણીએ મિત્રો પુષ્ય નક્ષત્ર વિશે. તો મિત્રો, સૂર્યનો પુષ્ય નક્ષત્રમાં પ્રવેશ અષાઢ સુદ તેરસને શુક્રવાર તારીખ ઓગણીસ સાત બે હજાર ચોવીસના રોજ થશે. સૂર્યનો પુષ્ય નક્ષત્રમાં પ્રવેશ રાત્રે અગિયાર વાગ્યાને બાવન મિનિટે થશે અને આ પુષ્ય નક્ષત્રનું વાહન મોર છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો આશ્લેષા નક્ષત્રની. તો મિત્રો, સૂર્યનો આશ્લેષા નક્ષત્રમાં પ્રવેશ અષાઢ વદ તેરસને શુક્રવાર તારીખ બે આઠ બે હજાર ચોવીસના રોજ થશે. સૂર્યનો આશ્લેષા નક્ષત્રમાં પ્રવેશ અગિયાર વાગ્યાને સત્તર મિનિટે થશે. આશ્લેષા નક્ષત્રનું વાહન હાથી છે. આ નક્ષત્રમાં વરસાદ સારો પડતો હોય છે, તેમજ ઘણી જગ્યાએ અતિવૃષ્ટિ પણ થઈ શકે છે. ત્યારબાદ જાણીએ મિત્રો મઘા નક્ષત્ર વિશે. તો મિત્રો, સૂર્યનો મઘા નક્ષત્રમાં પ્રવેશ શ્રાવણ સુદ અગિયારસને શુક્રવાર તારીખ સોળ આઠ બે હજાર ચોવીસના રોજ થશે. સૂર્યનો મઘા નક્ષત્રમાં પ્રવેશ સાંજના સાત વાગ્યાને પંચાવન મિનિટે થશે. મઘા નક્ષત્રનું વાહન મોર છે અને આ નક્ષત્રમાં સારો વરસાદ પડતો હોય છે. ત્યારબાદ જાણીએ મિત્રો પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર વિશે. તો મિત્રો, સૂર્યનો પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં પ્રવેશ શ્રાવણ વદ બારસને શુક્રવાર તારીખ ત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ થશે. સૂર્યનો પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં પ્રવેશ બપોરે ત્રણ વાગ્યાને સત્તાવન મિનિટે થશે. પૂર્વા ફાલ્ગુની નક્ષત્રનું વાહન અશ્વ છે અને આ નક્ષત્રમાં પવનનું જોર વધારે હોય છે અને સારો વરસાદ પડતો હોય છે.
ત્યારબાદ જાણીએ મિત્રો ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર વિશે. તો મિત્રો, સૂર્યનો ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં પ્રવેશ ભાદરવા સુદ દશમને શુક્રવાર તારીખ તેર નવ બે હજાર ચોવીસના રોજ થશે. સૂર્યનો ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં પ્રવેશ સવારે નવ વાગ્યાને પિસ્તાલીસ મિનિટે થશે. ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રનું વાહન અશ્વ છે અને આ નક્ષત્રમાં મેઘગર્જના સાથે વરસાદ તૂટી પડે છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો હસ્ત નક્ષત્રની. તો મિત્રો, સૂર્યનો હસ્ત નક્ષત્રમાં પ્રવેશ ભાદરવા વદ નોમને ગુરુવાર તારીખ સત્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ થશે. સૂર્ય હસ્ત નક્ષત્રમાં પ્રવેશ રાત્રે એક વાગ્યાને એકવીસ મિનિટે થશે. હસ્ત નક્ષત્રનું વાહન ઉંદર છે. હસ્ત નક્ષત્રને આપણે હાથીઓ નક્ષત્ર તરીકે ઓળખીએ છીએ અને આ નક્ષત્રમાં છૂટો છવાયો તોફાની વરસાદ પડતો હોય છે. ત્યારબાદ જાણીએ મિત્રો ચિત્રા નક્ષત્ર વિશે. તો મિત્રો, સૂર્યનો ચિત્રા નક્ષત્રમાં પ્રવેશ આસો માસ સાતમને ગુરુવાર તારીખ દસ દસ બે હજાર ચોવીસના રોજ થશે. સૂર્યનો ચિત્રા નક્ષત્રમાં પ્રવેશ બપોરે બે વાગ્યાને સત્તર મિનિટે થશે. આ નક્ષત્રનું વાહન મિહિષ છે. જો આ નક્ષત્રમાં વરસાદ પડે તો નદી નાળા છલકાઈ જાય છે. ત્યારબાદ જાણીએ મિત્રો સ્વાતિ નક્ષત્ર વિશે. તો મિત્રો, સૂર્યનારાયણનો સ્વાતિ નક્ષત્રમાં પ્રવેશ આસો માસ સાતમને બુધવાર તારીખ ત્રેવીસ દસ બે હજાર ચોવીસના રોજ થશે. સૂર્ય સ્વાતિ નક્ષત્રમાં પ્રવેશ રાત્રે બાર વાગ્યાને ત્રેપન મિનિટે થશે અને સ્વાતિ નક્ષત્રનું વાહન દેડકો છે. ત્યારબાદ જાણીએ મિત્રો હાલ કેરળ પહોંચ્યું ચોમાસું, હવે ગુજરાતમાં આગમન ક્યારે, આ વિશેની માહિતી પણ આપણે આજના વિડીયોમાં વિસ્તારથી જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બના રહેજો અને Gujju Sandesh ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ જજો. તો મિત્રો, કાળઝાળ ગરમી વચ્ચે રાહતના સમાચાર સામે આવી રહ્યા છે. કેરળમાં ચોમાસાએ દસ્તક આપી દીધી છે. કેરળ અને પૂર્વોત્તરના ભાગોમાં ચોમાસું પહોંચી ચૂક્યું છે. ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર છે, કેમ કે આ વખતે ચોમાસું સારું અને લાંબુ રહેવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો મિત્રો, સૌપ્રથમ જાણીએ કે હાલ ચોમાસું ક્યાં પહોંચ્યું. તો મિત્રો, સામાન્ય રીતે પહેલી જૂને કેરળમાં ચોમાસું દસ્તક દેતું હોય છે, ત્યારે ખેડૂતો માટે ખૂબ જ આનંદના સમાચાર સામે આવ્યા છે. દેશમાં ચોમાસાએ દસ્તક આપી છે. હાલ ચોમાસું કેરળ પહોંચ્યું છે. આ વખતે ચોમાસું કેરળમાં બે દિવસ વહેલું પહોંચ્યું છે. વિવિધ અનુમાનો મુજબ આગામી સાત અને આઠ તારીખ સુધી ચોમાસું મુંબઈ સુધી પહોંચવાની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ લગભગ અઠવાડિયામાં ચોમાસું ગુજરાતમાં દસ્તક આપી શકે છે. આ વર્ષે ચોમાસાએ અનોખી રીતે એન્ટ્રી કરી છે. દર વખતે ચોમાસું કેરળથી એન્ટ્રી થતું હોય છે, પરંતુ આ વખતે કેરળ અને પૂર્વોત્તરના ભાગોમાં ચોમાસાએ એકસાથે દસ્તક આપી છે. હજુ ચોમાસું આગળ વધે તે માટે દેશમાં સ્થિતિ ખૂબ જ સાનુકૂળ જોવા મળી રહી છે. તેમાં ચોમાસા માટે હવામાન વિભાગનું અનુમાન જાણીએ તો હવામાન વિભાગે એપ્રિલ મહિનામાં જે અનુમાન લગાવ્યું હતું તેમાં પણ સામાન્ય કરતાં વધુ વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું હતું. આ વખતે ચોમાસું ખૂબ જ સારું રહેવાનું છે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે.
નોંધનીય છે કે ગત વર્ષે એટલે કે બે હજાર ત્રેવીસમાં ભારતમાં ચોમાસાએ આઠ દિવસ મોડી દસ્તક આપી હતી. ગત વર્ષે આઠ જૂને ચોમાસાએ દસ્તક આપી હતી, જેના કારણે ગુજરાત રાજ્યમાં પણ ચોમાસું મોડું પહોંચ્યું હતું. આવામાં ચાલુ વર્ષે ચોમાસાએ સમય કરતાં બે દિવસ પહેલાં દસ્તક દેતા ગુજરાત સુધી ચોમાસું સમયસર પહોંચે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો મિત્રો, આ હતી નક્ષત્ર, વરસાદ અને ગુજરાતમાં ચોમાસું ક્યારે આ વિશેની તમામ વિસ્તૃત માહિતી. તો મિત્રો, આશા રાખું છું કે આપને માહિતી પસંદ આવી હશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે.